નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તમે કહેતા હો કે આ કોરા ખેતરની અંદર કાં અમને વિડીયો બતાડે છે, પણ અત્યારે ઉનાળાની સિઝન છે અને આ ઉનાળાની સિઝનની અંદર આપણે ખાસ કરીને ખેતરને હેઠે પાડે અથવા તો ખેતરની વચ્ચે ક્યાંય જટિલ હઠીલા નિંદામણ હોય એના માટેનો એક આખો આપણે પ્રોગ્રામ જ ઊભો કર્યો છે. તો આપણે એના વિશે થોડીક માહિતી આપતા આવી છે અને ખરેખર આ મને એવું લાગે કે બધાને જરૂરી હોય, કેમ કે અત્યારે ખેતર આખા ખાલી હોય અને એની અંદરથી જે વેલડી હોય, નોરી હોય, ધોકડ હોય, ખેવડો હોય, ડાભડો હોય, આવા જટિલ નિંદામણ હોય એને કાઢવા માટેની અટાણે તક હોય. તો જે તમને ત્રણ વિડીયો મેં નાખ્યા હતા કે જે બોરડી વિશે, ધોકડ વિશે અને વેલડી વિશેનો, તો આપણે આજે એક નાખવાનો છે. ભાઈની કમેન્ટો ઘણી બધી હતી કે ડાભડો, ડાભડો એટલે કે દર્ભ, આ એક એવું પવિત્ર વસ્તુ છે અને આપણે એને નિંદામણ લેખી છે. ખરેખર એક મિત્રો વાત કરું ને તમને તો જે આયુર્વેદિકની અંદર એ ઉપયોગ પણ આવતો હોય, પણ આપણે એની એટલી ખાસી ખબર નથી. અને ધાર્મિક કાર્યમાં પણ બહુ ઉપયોગ આવે. કોઈ પણ ધાર્મિક કાર્ય હોય, સારું હોય કે નરહું હોય, માનો લગ્ન પ્રસંગ છે, હવન હોમ થતા હોય, અથવા તો કોઈ વ્યક્તિ મૃત્યુ પામી ગયા હોય, અથવા તો ગ્રહણ લાગ્યું હોય, જ્યારે સૂર્યગ્રહણ છે કે ચંદ્રગ્રહણ છે, તો એના માટે ખાસ આ વસ્તુ આપણા ઘરમાં, મંદિરમાં મૂકવા માટે ઉપયોગ આવતી હોય. આને કહેવાય છે દર્ભ અને અમારી ભાષામાં એને અમે ડાભડો કહીએ. એરિયાવાર અલગ અલગ નામથી ઓળખાતું હોય, પણ ખાસ કરીને તમને એ ઝાડ જ ભાઈ એ નિંદામણ જે છે, જે ડાભડો અથવા તો દર્ભ, એ તમને તમારી નજર સામેનો ખેલ બતાડી દઉં કે આ જ વસ્તુને અમે આ કહી હી, તમે શું કહો તો એ તમારે સમજી લેવાનું કે માલદેવજી કહે છે એ આ જ વસ્તુ છે. તો ખરેખર એનો નાશ ખેતરની અંદર હોય ને તો આપણે કરવો પડે, કેમ કે હાથી આગતા હોય જ્યારે ચોમાસાની સિઝન હોય અને ભીની માટી હોય ત્યારે એની અંદર આપણે રાપ હાંકતા હોય એને ઉપાડા આવે ને એટલે આપણે ખેડૂતનું મગજ છટકી જાય કે ઘણી ઘણી આ ઊંચું કરીને કાઢવું પડે, ઘણી ઘણી કાઢવું પડે. એટલા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે આને નષ્ટ કરી દ્યો, પણ ખેતરની અંદર ખરેખર આપણે એની જરૂર નથી. ખેતરને હેઠે પાડે રાખો. મારા ખેતરની અંદર એ ક્યાંય વસ્તુ છે નહીં, પણ મારે મેં ખેતરને હેઠે રાખ્યો છે. અને ઘણા બધા ધાર્મિક કાર્યોમાં ઉપયોગ આવે છે. જૂના જમાનામાં ઋષિમુનિઓ તપ કરતા અને આપણે હવન હોમ કરતા ને તો ગોર બાપા આપણે જે ભટ્ટ બાપા આવે એમ કહે કે ભાઈ દર્ભનું આસન હોય એના ઉપર બેસી અને તમે હવન હોમની વિધિ કરો તો એનું પુણ્ય તમને આ હારામાં હારું મળે. અને હજી એ જે ઋષિમુનિઓ છે એ જંગલ વિસ્તારમાંથી ગમે ત્યાંથી આ દર્ભ ગોતી એનું આસન કરી અને બનાવે એનું આસન, અને ત્યાર પછી એને ઉપર બેસી અને જે કંઈ પ્રાર્થના ભગવાનને કરતા હોય કે તપસ્યા કરતા હોય એના ઉપર બેસીને કરે. એટલું પવિત્ર જે આપણે એને ખડ જ કહી નાખી છે, પણ ખરેખર એવું નથી. અને બીજું કે ભાઈ પરમ દિવસેના વિડીયોમાં એક ભાઈ કોમેન્ટ કરી હતી કે સસલા છે, ખિસકોલા છે, અન્ય જંગલી કે જીવ હોય આપણે હિમના, એ જીવને રહેઠાણ માટે કે બોયડી બનાવી હોય, ધોકડીને ખાવા માટે બનાવી હોય. ભાઈ અમારો કોઈ એવો ઈરાદો નથી કે કોઈ પશુ પક્ષીને કે જીવને હાનિ પહોંચે એવો, પણ અમે ખેતરની વાત કરી છે કે ખેતરમાં આવા હઠીલા નિંદામણ હોય, ખેતરને હેઠે પાડે આપણે નડતા હોય, આવા હઠીલા નિંદામણ કે હેઠેથી ધોકડને ડાભડો ને વેલડીને એવી વસ્તુ છે કે જે તમારા ખેતરમાં આગળ આગળ વહી જાય, તમે એને ડાંભો નહીં ને ત્યાં સુધી. એક આપણા હાથની અંદર મહ થયો હોય ને, મહ કેમ વધતો જાય પછી બીજી જગ્યાએ થાય, એને તમે ડાંભો નહીં ત્યાં સુધી આગળ વધતો જાય. તો આ હઠીલા નિંદામણ આવા છે અને પણ એ ઉપયોગ પણ આવતા છે. એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ જે નોરી વેલડી છે એ આયુર્વેદિકમાં પણ ઉપયોગી વસ્તુ છે, અહીં હે ના નથી, પણ જ્યારે ખેતરની અંદરથી આપણે બધું નિંદામણ કાઢતા હોય ને એ એક રહી જાય ને એ પાછું હઠીલું હોય, એટલા માટે આપણે મારો કોઈ હેતુ નથી કે કોઈ જીવ જંતુ અથવા તો જે આપણે પ્રકૃતિને નુકસાન પહોંચાડવાનો. પણ ખાસ કરીને ભાઈ કોઈ કોમેન્ટ મને મોટા ઝાડ હુકવવા વિશેની કરતા નહીં, કેમ કે એ પ્રકૃતિને વિરોધ આપણે જવું નથી. અને હું તમને ગાયિકા વિડીયોમાં બકવાસ કરવાની પહેલાં ડાભડો બતાવી દઉં કે જે વસ્તુ છે ને, જો મારા ખેતરના હેઠાની અંદર મેં રાખ્યો છે, કોઈ પણ ધાર્મિક કાર્ય કરતા હોય ને, એટલે હોય હો ધાર્મિક કાર્ય કરતા હોય એમાં આ વસ્તુની જરૂર પડતી નથી. ઘણા એવા ધાર્મિક કાર્યો હોય એની અંદર આની જરૂર પડે છે. તો આપણે તમને સૌથી પહેલાં તો એનો એક લાઈવ વિડીયો દેખાડી દઈ કે આ મારી વાડી છે, મારી વાડીનો હેઠો છે, હેઠામાંથી અમે આ વસ્તુ મુલતવીને રાખી છે. આખા હેઠામાં અમે ધોકડની દવા મારી અને બધું નાશ કરી નાખ્યું છે હઠીલું નિંદામણ, પણ આ રાખ્યું છે અને ધોકડે રાખી છે, કેમ કે એ પણ એક ધાર્મિક કાર્યમાં ઉપયોગ આવે છે. વિશ્વાસ ના હોય તો અહીં જોઈ લ્યો, સામે મારું મકાન છે અને મકાનથી સામે સામે મેં રાખ્યો છે. ભાઈ આ વસ્તુ છે ને બહુ ઉપયોગી છે ધાર્મિક કાર્યો માટે. જોવું જોઈએ કઈ રીતે છે, આ આખે આખું તમને દેખાડી દઉં. અને હજી એમાં તમારું સેટિંગ ના થતું હોય ને તો હું તમને આખો એક પૂરો દેખાડું કે જો આ રીતનું હોય ડાભડાનો થડથી છે તો એના પર્ણ બધું આ ટાઈપનું હોય. અમારા કેમેરામેન તમને નજીકથી કાયદેસર રીતે એનું થૈડેથી લઈ અને બતાવી દે કે આને તમારે ખોદવાનોય નથી, આને તમારે કાપવાનોય નથી, તોડવાનોય નથી. આ ધાર્મિક કાર્યમાં ભાઈ તમારે લેવો હોય ને તો હું તમને ખાલી એનો એક ડેમો બતાવી દઉં કે આ રીતનો તમે એને ઉપાડશો ને એટલે ઉપડશે નહીં, તમારા હાથમાં બેસી જવાનું થશે. પણ એને ઉપાડવાનો છે, શાંતિથી જ ઉપાડશો ને એટલે ઉપડી પણ જાહે. આ તમે દેખો, કાયદેસરની રીતે. અને આનાથી પણ વધારે જો જે આવા જમીનની અંદર છે ને એની પાડું રહેલું હોય, એની જડ એટલે કે ફૂલ મજબૂત હોય અને બહુ જાજાવામાં હોય. અને આ એક એવી વસ્તુ ઉપયોગી છે ખરેખર ધાર્મિક કાર્યમાં. આના આસન ઉપર બેસી અને કોઈ પણ ગ્રહના જપ કરે ને તો એ ગ્રહ નડતો હોય ને એ આપણે છેટો થઈ જાય. આવું આપણા ઋષિમુનિઓ અને જ્યોતિષ જે છે એ કહે છે. તો આ તમને ડાભડાની ઓળખ કરાવી. વિડીયોમાં ભાઈ કહેતા હતા મને કે તમે બોયડી કાપી નાખ્યો, તો ઝીણા બોરની બોયડી છે એને તમે હૂકવી નાખ્યો, તદ્દન નાશ કરી નાખ્યો. ખરેખર મિત્રો જમાનો એવો આવવાનો છે કે આ વસ્તુ બધી વહી જવાની છે, લુપ્ત થઈ જવાની છે. તમે મારા હાથમાં જોતા હો, પણ આ લુપ્ત થઈને એ પહેલાં આપણે વિડીયો નાખી દઈએ ને તો કાલે તમે નહીં હોવ તો તમારા છોકરાઓને, અથવા તો તમે આ વસ્તુ તમારા ખેતરને હેઠે પડે અથવા તો તમારી આજુબાજુના જંગલ વિસ્તારમાં હિમ હેઠે નહીં થતી હોય તો આ વિડીયો જોવો ને એટલે અટકર આવી જાય કે આને કહેવાય ડાભડો. અને ત્યાર પછી આવું નવું ને ખડ થાય છે એને ખેવડો કહેવાય, પણ એના પાંદડા છે ટૂંકા હોય અને સફેદ હોય, એટલા લીલાશ પડતા ના હોય. એ તમારી જાણ ખાતર કહી દઉં, ખોટા વહેમમાં ફસાવું નહીં. એના એના જે આવા લીલા એકદમ ગ્રીન પર્ણ ના હોય અને આને ખરેખર ઉપયોગી વસ્તુ છે. છતાંય હું કાઢવાનું કેમ કહું, કાઢવાનું કહું કે ખેતરમાં ક્યાંય હોય ને તો આપણે હાથી હાંકવા બહુ નડે, આ પાડું હોય ને કપાય નહીં, ગારામાં લુવાતી જાય. અને તો આને કાઢવા માટેનો હાવ એક હેલામાં હેલો આઈડિયો છે. તમને આના આગલા ફેરામાં મેં રાઉન્ડ અપ કરીને દવા બતાવી હતી, ખબર છે? જે રાઉન્ડ અપ છે, રાઉન્ડ અપ ના જડે તો તમારે એનું ટેકનિકલ જે આવે છે એ જોઈ અને વાપરી લેવાનું. અને એ ટેકનિકલનું નામ મેં તમને આગલા વિડીયોમાં બતાવ્યું હતું, ખબર છે ને? ગ્લાયફોસેટ એકતાલીસ ટકા એસએલ અને મીરા એકોતેર નામની પડીકી આવે, એનાથી પણ આનો સંપૂર્ણપણે નાશ થઈ જાય. અને આનો સંપૂર્ણપણે નાશ કરો એ પહેલાં ધ્યાન રાખજો કે હેઠામાં તમે હે ને થોડાક થડ રાખજો, કેમ કે ઉપયોગી છે. અને રાઉન્ડ અપ છાંટો તો કઈ રીતે તમારે છાંટવાની એ હું તમને પહેલાં કહી દઉં કે આની ઉપર પ્રયોગ કરતાં પહેલાં તમારા એક પંપની અંદર બસો પચાસ મિલી રાઉન્ડ અપ અને ત્રણસો ગ્રામ એમોનિયમ સલ્ફેટ ઓગારી અને ત્યાર પછી આને નીજોરવાનું છે. અને ઓછામાં ઓછું સાઠ દિવસ સુધી આ કપાવવું જોઈએ નહીં, આખે આખું હે. આ જો કપાહે તો પાછું ત્યાં કોરીએ. અને ત્યાર પછી જે આ છે આનાથી પણ નાનું નાનું એવું ઝીણું ઝીણું આપણા માથાના વાળ જેવું કોરશે તો બીજી વાર તમે એનો પ્રયોગ કરી શકો. તો આનાથી સારા અને જટિલ નિંદામણ કાઢવા માટેના વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને આ વનસ્પતિને કોઈ ના ઓળખતા હોય તો ઓળખી શકે. અને ફરી મળીશું કાલ કે પરમદી બીજા નવા વિડીયોની સાથે. તો અત્યારે બસ એટલું. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.